નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના યુટ્યુબ તથા એપ્લિકેશન પ્લેટફોર્મ પર ફરી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ ડે ત્રીસના સોલ્યુશનમાં મળ્યા હતા, ફરી આપણે ડે થર્ટી સેવનના સોલ્યુશનમાં મળી ચૂક્યા છીએ. તો પહેલાં તો વિડીયોને શેર કરી દો, લાઇક કરી દો અને ખાસ હું તમને દેખાઉં છું, મારો અવાજ આવે છે અને એક કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત. જે આપણી રીડિંગ બેચ ચાલે છે એનું આજે સાડત્રીસમો દિવસ પહોંચી ગયા છીએ અને ધીમે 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 આપણે એના ટેસ્ટના સોલ્યુશન જોતા રહ્યા છીએ. આજે ટોપિક છે મૂળભૂત ફરજો, બંધારણીય સુધારા, મૂળભૂત માળખું અને બહુમતીના પ્રકારો. નાના નાના ચાર ટોપિકોને એક કરી અને આજે આપણે ટેસ્ટનું સોલ્યુશન કરવાનું છે. ચાલો તો શરૂ કરી દઈએ આપણે. ચલો તો આપણે શરૂ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. ચલો ડન છે. ચલો એ પહેલા મિશન છવ્વીસ અંતર્ગત આપણે વેબ સંકુલનો કોઈ પણ કોર્સ તમે લ્યો છો તો તમને અત્યારે થોડોક ચેન્જ જોવા મળશે. ત્રણ મહિના માટે નવસો નવ્વાણું, છ મહિના માટે સોળસો નવ્વાણું, ચોવીસો નવ્વાણુંમાં બાર મહિના અને ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં ચોવીસ મહિનાની વેલિડિટી મળી રહેશે. તમે કોઈ ઓફર જે નવ્વાણું રૂપિયાવાળી લાભ લેવાની ચૂકી ગયા હોય તો દસ ફેબ્રુઆરી સુધી તમને કોઈ પણ સ્માર્ટ કોર્સ અને પ્લાનર કોર્સની અંદર તમને આ પ્રાઇઝમાં મળી રહેવાનો છે કોઈ પણ કોર્સ. ઓકે, જે પણ તૈયારી કરતા હોય એના માટે. ઓકે, ચાલો તો આગળ વધીએ આપણે નેક્સ્ટ. પેલો પ્રશ્ન અહીંયા છે કે નીચે તમને બે વિધાનો આપેલા છે, આ વિધાનોમાંથી કયું વિધાન સાચું છે એ તમારે કહેવાનું છે. ચાલો તમે બધા ટેસ્ટ આપી હશે તો જવાબ તમે લખ્યો જ હશે. બોલો ચલો ચલો બધાએ જવાબ આપવાના છે મિત્રો કે ન્યાયિક સમીક્ષા એ ભારતીય બંધારણના મૂળભૂત માળખાનો એક ભાગ છે. એના પછી ભારતીય બંધારણમાં ન્યાયિક સમીક્ષાની શક્તિનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કયું વિધાન સાચું છે? ઓકે, ચલો કયું વિધાન સાચું છે? લાઈવ વાળા ખાસ એપ્લિકેશનમાં જોડાયેલા મિત્રો ખાસ જવાબ આપશે. તો પેલું એક વિધાન સાચું છે કે યસ, ન્યાયિક સમીક્ષા એ મૂળભૂત માળખાનો ભાગ છે. બે કેસ યાદ રાખો, મિનર્વા મિલ્સ કેસ. આ મિનર્વા મિલ્સ કેસ ઓગણીસો ને એંસીની અંદર અને સાથે એક બીજો કેસ હતો કોઓલિયો કેસ. આ બંને કેસ આ થયો બે હજાર સાતની અંદર. આ બંને કેસમાં એવો ચુકાદો આપવામાં આવ્યો ઇવેન્ચ્યુઅલી કે ન્યાયિક સમીક્ષા જે છે એ મૂળભૂત માળખાનો ભાગ છે. એટલે પેલું વિધાન તો સાચું છે.
બીજું એમ કે છે ન્યાયિક સમીક્ષાનો સ્પષ્ટ ઉલ્લેખ છે. ના, કોર્ટને ન્યાયિક સમીક્ષાની સત્તા આપેલી છે, એની શક્તિ આપેલી છે. ન્યાયિક સમીક્ષાનો સ્પષ્ટ ઉલ્લેખ નથી. હા, એની સત્તાનો ઉલ્લેખ છે, એની સત્તા, એની શક્તિ જે છે કોર્ટ પાસે, એનો ઉલ્લેખ કરેલો છે. અનુચ્છેદ નંબર તેર અને અનુચ્છેદ નંબર બસો ને છવ્વીસ, આ બંને આર્ટિકલની અંદર તમને એની શક્તિનો ઉલ્લેખ આપેલો છે. ન્યાયિક સમીક્ષા શબ્દનો ઉલ્લેખ તમને નથી જોવા મળતો, એને સત્તાનો ઉલ્લેખ આપવામાં આવ્યો છે. શેનો? સત્તાનો ઉલ્લેખ આપવામાં આવ્યો છે. ક્લિયર? ચલો, તો જે વિદ્યાર્થીઓ એ જવાબ આપ્યો છે એ બધા વિદ્યાર્થી મિત્રો કેવા છે? એકદમ સાચા છે. કેવા છે? એકદમ સાચા છે. ડન. ચાલો, તો ખાસ આ સમજૂતી યાદ રાખતા રહેજો કે જેથી તમને ખબર પડે કે કયા કયા કેસો હોય છે. ચલો, એના પછી બીજો કે ન્યાયિક સમીક્ષા માટે બે વિધાનો તમને આપેલા છે. તો અહીંયા તમારે વિધાનો બે આપ્યા છે, એમાંથી કયા વિધાનો કઈ રીતના ઓકે છે એ તમારે કહેવાનું છે, કયા વિધાનો ખોટા છે એ તમારે કહેવાના છે. ચલો ચલો, કયા વિધાનો ખોટા છે? હમણાં એક વિધાન તો તમને હમણાં જ મેં કહી દીધું, એક વિધાન તો હમણાં જ કહી દીધું કે પેલો આનો સ્પષ્ટ ઉલ્લેખ નહીં, એની સત્તા આપે છે, એટલે આ વિધાન તો ખોટું છે. બીજા વિધાનમાં તમને થોડું યુનાઇટેડ નેશન્સ વિશે ખબર હોવી જોઈએ કે અમેરિકાનું એક તો બંધારણ નાનું છે. અમેરિકાની અંદર શું છે, એક વસ્તુ એ છે કે બંધારણ જે છે એ નાનું છે. હવે બંધારણ નાનું હોય તો આનું અર્થઘટન કરવાની સ્વતંત્રતા વધારે બને, એટલે કે આનું અર્થઘટન વિશાળ સ્વરૂપે થઈ શકે. શું થઈ શકે? વિશાળ રીતે થઈ શકે. બીજું કે ત્યાં ન્યાયતંત્રને ત્રીજું ગૃહ માનવામાં આવે. ન્યાયતંત્રને શું માનવામાં આવે છે? ત્રીજું ગૃહ માનવામાં આવે છે. સાથે એ ખાલી આપણે ત્યાં શું છે કે ભારતીય બંધારણની અંદર કાયદા બનાવવાની પ્રક્રિયા જે છે એના ઉપર કોર્ટ વધારે ફોકસ કરે છે. જો એ પ્રક્રિયા યોગ્ય નહીં હોય તો કાયદો રદ કરશે અથવા મૂળભૂત અધિકારોને ધ્યાનમાં રાખીને રદ કરશે. અહીંયા બધું જ જોશે અમેરિકાની અંદર, કાયદો કેટલો તાર્કિક છે, ન્યાયિક છે કે યોગ્ય છે, આ બધી જ બાબતોને જોવામાં આવે છે. યોગ્ય અને ન્યાયી, આ બધા આધાર ઉપર પણ એ કાયદાને રદ કરી શકે. આનો મતલબ કે અમેરિકાનું જે અધિકાર ક્ષેત્ર છે ન્યાયિક સમીક્ષાનું એ વધારે મોટું છે, અમેરિકાનું મોટું છે ભારત કરતા. એટલે આ બંને વિધાન ખોટા છે.
આ બંને વિધાન કેવા છે? ખોટા છે. એટલે મારો જવાબ આવશે C is the right answer. કેમ કે અમેરિકામાં આપણે ત્યાં શું છે, કાયદા બનાવવાની પ્રક્રિયા ઉપર વધારે ફોકસ છે આપણા ન્યાયિક સમીક્ષાની અંદર. જ્યારે અમેરિકાની અંદર આ ત્રણેય બાબતોને જોવામાં આવશે, કાયદો તાર્કિક, યોગ્ય કે ન્યાયિક કેટલી હદે છે, સાથે પ્રક્રિયા પણ જોવામાં આવશે. એટલે અમેરિકા જે છે એ વધારે વ્યાપક છે, નહીં કે ભારત. એટલે જવાબ શું આવશે? સી મારો સાચો જવાબ છે. ઓકે, તો C is the right answer. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સર્વોચ્ચ અદાલતે કયા કેસમાં પહેલીવાર એવો ચુકાદો આપ્યો કે મૂળભૂત માળખામાં સંસદ દ્વારા સુધારો કરી શકાતો નથી? બહુ ચર્ચિત જાણીતો કેસ, બધાને આવડે છે, બધાને જ આવડે છે. આમાં કોઈને ખોટું ન પડવું જોઈએ. દિલીપભાઈ, અક્ષયભાઈ, જતીનભાઈ. ચલો, તો કેશવાનંદ ભારતી કેસ ચુકાદો ક્યારે આવ્યો ખબર હોય તો કોમેન્ટ કરજો. ઓગણીસો ને તોતેરમાં આ કેસ થયો. સાત જેમ છ ની બહુમતીથી તેર જજોની સૌથી મોટી બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે મૂળભૂત માળખાની અંદર ફેરફાર થાય નહીં. ચલો, આવો ચુકાદો આપવામાં આવ્યો. તારીખ કઈ હતી કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. ઓગણીસો તોતેર બધા કહે છે, પણ તારીખ પૂછે તો ચોવીસ એપ્રિલ. કઈ તારીખ છે? ચોવીસ એપ્રિલ ઓગણીસો ને તોતેરમાં આ ચુકાદો આપવામાં આવ્યો, સાત જેમ છ ની એક માઇનોર બહુમતીથી, અને આ જવાબ આપણો મૂળભૂત માળખાનો બની જાય છે. બરોબર, તો C is the right answer. કયા કેસમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે મૂળભૂત અધિકારો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વચ્ચેનું સંતુલન એ મૂળભૂત માળખું છે? આ મેં હમણાં જ તમને જ્યારે આગળ આપણે લેક્ચર જોયો હશે તમે નવ વાગ્યા આઠ વાગ્યા વાળો, તો એમાં પણ આ મુદ્દો મેં તમને કીધો હતો કે મૂળભૂત અધિકારો અને ડીપીએસપી આ એકબીજાના પૂરક છે. અને શું કીધું? ડીપીએસપી જે છે એટલે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, તો આ બે કેવા છે? એકબીજાના પૂરક છે. શું કીધું? એકબીજાના પૂરક છે. તો આવું કયા કેસમાં કહેવામાં આવ્યું હતું? તો આવું કહેવામાં આવ્યું હતું મિનર્વા મિલ્સ કેસની અંદર. ઓગણીસો એસી ની અંદર મિનર્વા મિલ્સ કેસ થયો, આના અંતર્ગત આ ચુકાદો આપવામાં આવ્યો છે. તો મારો જવાબ આવશે અહીંયા D is the right answer. શું જવાબ આવશે મારો? ડી એકદમ સાચો જવાબ છે. D is the right answer. Okay, done છે. ચાલો નેક્સ્ટ વન તરફ આગળ વધીએ. બંધારણનું બિન સાંપ્રદાયિક સ્વરૂપ કયા કેસમાં મૂળભૂત માળખા તરીકે જાહેર કરવામાં આવ્યું? પંથ નિરપેક્ષતા યાની કે ધર્મ નિરપેક્ષતા એ બંધારણનું મૂળભૂત માળખું છે, આવું કયા કેસની અંદર જાહેર કરવામાં આવ્યું હતું?
બિન સાંપ્રદાયિકતાને બંધારણના મૂળભૂત માળખાનો અંગ ક્યારે જાહેર કરવામાં આવ્યો છે? ચલો, તો શું જવાબ આવશે આના અંતર્ગત? તો આના અંતર્ગત મિત્રો જવાબ આવશે એસઆર બોમ્બાઈ કેસ. શું આવશે? એસઆર બોમ્બાઈ કેસ. ક્યારે થયો સાહેબ? ઓગણીસો ને ચોરાણું ની અંદર. ઓગણીસો ને ચોરાણુંમાં આ કેસ થયો. આના અંતર્ગત કહેવામાં આવ્યું કે બિન સાંપ્રદાયિકતા જે છે એ બંધારણના મૂળભૂત માળખાનો એક ભાગ છે. ઓકે, ચલો, હવે એ પાછી આપણને નથી ખબર હો ભાઈ ઝાલાભાઈ, સાચું અહીંયા ટેકનિકલ ટીમમાં ફોન કરીને પૂછી લેજો. ઓકે, ચલો, ડન ડના ડન. નીચેનામાંથી કયું લોકશાહીનું લક્ષણ મૂળભૂત માળખાનો ભાગ છે? ચલો, મૂળભૂત માળખાની અંતર્ગત એક કેસ થયો અને એના અંતર્ગત તમને આ બાબતો જોવા મળે છે. ચલો, અને આ જ કેસ પછી તમને બેતાલીસમો બંધારણીય સુધારો જોવા મળ્યો. આ જ કેસ પછી તમને બેતાલીસમો બંધારણીય સુધારો જોવા મળ્યો. તો આ કેસનું નામ હતું Indira Gandhi versus Rajnarayan case. Versus કયો હતો? રાજનારાયણ કેસ. ક્યારે થયો આ? તો કે ઓગણીસો ને પંચોતેર ની અંદર થયો. ક્યારે? ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધી વર્સિસ રાજનારાયણ કેસ થયો. એના ભાગરૂપે બેતાલીસમો બંધારણીય સુધારો કરવામાં આવ્યો અને આ જ ચુકાદા અંતર્ગત મુક્ત અને ન્યાયી ચૂંટણીને મૂળભૂત માળખાનો મુખ્ય ભાગ માનવામાં આવે છે. શું માનવામાં આવ્યો? મૂળભૂત માળખાનો મુખ્ય ભાગ માનવામાં આવ્યો. તો અહીંયા જવાબ આવશે C is the right answer. Okay, ચલો નેક્સ્ટ તરફ જઈએ. Goods and service tax G S T, G S T. ચલો, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ બનાવવા માટે કેવા પ્રકારની બહુમતી આપણે લીધી હતી? ચલો, આ રાજ્યને ઇફેક્ટ કરતી બાબત છે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે આમાં કેવા પ્રકારની બહુમતી લીધી હતી. ખાસ આનો બંધારણીય સુધારો પણ તમને ખબર હોવી જોઈએ. ખાસ તમને આનો બંધારણીય સુધારો પણ ખબર હોવી જોઈએ. ચાલો, તો જીએસટી વિશે થોડીક આપણી માહિતી આપી દઉં. એકસો ને એકમો બંધારણીય સુધારો હતો, બે હજાર સોળમાં થયો. મધ્યરાત્રિ એક સંયુક્ત બેઠક બોલાવવામાં આવી હતી. તો આ આપણી એક બાબત છે. બીજી બાબત શું છે? તો સાહેબ, એક જુલાઈ બે હજાર સત્તરથી સમગ્ર ભારતમાં જીએસટી લાગુ થાય છે. ત્રીજી બાબત, જીએસટી કાઉન્સિલનો અનુચ્છેદ યાદ રાખો, બસો ઓગણસી ઓગણએસી એ, જે જીએસટી કાઉન્સિલને લગતો છે. સાથે વિશેષ બહુમતી, રાજ્ય પણ આમાં ઇન્વોલ્વ છે એટલે અડધાથી વધારે રાજ્યની પણ મંજૂરી જોશે. તો D is the right answer, D સાચો જવાબ છે. ઓકે, ચાલો, એના પછી યાદ રાખી, કયા બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં થયેલ સુધારાને ન્યાયિક પ્રક્રિયાથી અલગ રાખવામાં આવ્યા? મતલબ કે બંધારણીય સુધારાને ન્યાયિક પ્રક્રિયા હેઠળ પડકારી શકાતા નથી, આવું કયા બંધારણીય સુધારા દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું? ફરી પાછું આપણે આમાં થોડોક ફેરફાર કરી દીધો, કેમ કે જે ઇન્દિરા ગાંધી રાજનારાયણ કેસ પછી જ આ સુધારો થયો, જે બંધારણના ઘણા બધી બાબતોને ચેન્જ કરવામાં આવી અને આ જ સુધારા અંતર્ગત બંધારણીય સુધારાને ન્યાયિક સમીક્ષાથી બહાર રાખવામાં આવે છે. તો એ હતો બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર. પણ અત્યારે આવું છે નહીં, પણ અત્યારે આવું છે નહીં. ઓકે, તો જવાબ શું આવશે? A is the right answer. ચલો, જ્યારે રાષ્ટ્રપતિ સમક્ષ બંધારણીય સુધારા બિલ રજૂ કરવામાં આવે છે ત્યારે તેમના પાસે કયા વિકલ્પો હોય છે? જ્યારે રાષ્ટ્રપતિ પાસે બંધારણીય સુધારા બિલ જાય છે તો એમની પાસે અનુચ્છેદ એકસો અગિયાર અંતર્ગત કયા કયા વિકલ્પ ઉપસ્થિત થાય છે? એ બિલને મંજૂરી આપશે, રોકી રાખશે, પુનઃ વિચારણા માટે મોકલી શકે, સમાપ્ત કરશે, શું કરશે? તો જો આમાં બે વસ્તુ તમને યાદ હોવી જોઈએ. ચલો, આમાં બે બાબત યાદ રાખો. એક બંધારણીય સુધારા ખરડો હોય, એ કયો હોય? બંધારણીય સુધારા ખરડો. તો એક ખરડો છે આપણો બંધારણીય સુધારા ખરડો અને બીજો ખરડો જે છે એને કહેવાય છે નાણાં ખરડો. આ બંને ખરડા ઉપર રાષ્ટ્રપતિ જે છે એ હસ્તાક્ષર કરવા બંધાયેલા છે, એટલે કે આને મંજૂરી આપવી ફરજિયાત છે. આ બંને બાબતોને મંજૂરી આપવી ફરજિયાત છે. ઓકે, તો આ બે બાબતે રાષ્ટ્રપતિ હસ્તાક્ષર કરવા બંધાયેલા હશે, એટલે મારો જવાબ શું આવશે અહીંયા? તો કે એક પણ વિકલ્પ ચૂઝ ન કરી શકે. અહીંયા બિલને રોકી ન રાખી શકે, ફરી પાછું ન મોકલી શકે, બિલને રદ ન કરી શકે, ફરજિયાત મંજૂરી આપવી પડે. એટલે જવાબ શું આવશે? D is the right answer. આ બે બિલને યાદ રાખી લો, આ બંને બિલને યાદ રાખી લેવાના. ઓકે, ચાલો એના પછી આગળ વધીએ. બંધારણની નીચે કઈ જોગવાઈમાં સંસદ દ્વારા સાદી બહુમતીથી સુધારો કરી શકાય છે? ચલો, સાદી બહુમતીથી સુધારો કઈ કઈ જગ્યાએ કરી શકાય? ચલો, સાદી બહુમતીથી સુધારો ક્યાં ક્યાં કરી શકાય? ચલો, ચલો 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 ચલો, આ થોડો ટ્રીકી ક્વેશ્ચન તમારા સામે આવી ગયો છે. ચલો, એક, ત્રણ અને ચાર કે છે. ચલો, મત વિસ્તારનું સીમાંકન કરવું હોય, પાંચમી છઠ્ઠી સૂચિમાં ફેરફાર કરવો હોય તો સાદી બહુમતીથી થઈ જાય, તો સાદી જ હોય. પણ ડીપીએસપી ના સિદ્ધાંતોમાં ફેરફાર કરવો હોય તો એક તો પૂર્ણ બહુમતી જોઈએ કુલ સભ્યની. કેવી જોઈ? કુલ સભ્યની પૂર્ણ બહુમતી પ્લસ જે હાજર રહીને મત આપે છે એની બે તૃતીયાંશ. એટલે આ પ્રકારની જો વિશેષ બહુમતી હોય, આ પ્રકારની કેવી બહુમતી હોય? વિશેષ બહુમતી હોય તો આમાં સુધારો કરી શકાય, તો આમાં સુધારો કરી શકાય. તો મતલબ કે અહીંયા વિશેષ બહુમતી જોઈ, આ બધામાં સાદી બહુમતી જોઈ, તો એક, ત્રણ, ચાર મારો સાચો જવાબ બનશે. જે વિદ્યાર્થીઓએ સી જવાબ આપ્યો છે એ બધા સાચા. જેને શું જવાબ આપ્યો છે? સી જવાબ આપ્યો છે એ બધા સાચા. ચલો નેક્સ્ટ, મૂળ બંધારણમાં કેટલી મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? મૂળ બંધારણમાં WebSankul એપમાં એકાઉન્ટ બ્લોક થઈ ગયું, એમડીડી કરો. એપમાં એકાઉન્ટ ત્યારે જ બ્લોક થાય કે જ્યારે તમે નંબર બદલવાની કોશિશ કરો, બીજા ફોનથી નંબર નાખી અને લોગિન કરવાની કોશિશ કરો તો જ આવું થઈ શકે, નકર થાય નહીં, નકર થાય નહીં. ચલો, નકર આવું ન થાય. શું જવાબ આવશે? તો ઘણા બી કે છે, એક પણ નહીં જવાબ આવે, કેમ કે મૂળ બંધારણમાં મૂળભૂત ફરજો હતી જ નહીં. હવે મૂળ બંધારણમાં મૂળભૂત ફરજો હતી જ નહીં. હવે આ મૂળભૂત ફરજોનો ખ્યાલ એક તો આપણે યુએસએસઆર એટલે કે રશિયામાંથી લીધો. બીજી વસ્તુ શું યાદ રાખો? આના માટે સરદાર સ્વર્ણસિંહ સમિતિની જોગવાઈ યાદ રાખો. કઈ? સરદાર સ્વર્ણ સમિતિ, સરદાર સ્વર્ણસિંહ સમિતિ યાદ રાખો. આના ભાગરૂપે એમને આપણને કેટલી મૂળભૂત ફરજો સૂચવી? તો કે આઠ મૂળભૂત ફરજો સૂચવી. કેટલી? આઠ મૂળભૂત ફરજો. પરંતુ આપણે એડ કેટલી કરી? તો કે આપણે દસ મૂળભૂત ફરજો એડ કરી. કેટલી કરી? દસ એડ કરી. હાલ કેટલી છે સાહેબ? અગિયાર છે. હાલ કેટલી છે? અગિયાર છે. આટલી વસ્તુ યાદ રાખો. આના માટે કેટલો કેટલામો સુધારો થયો? યસ, બેતાલીસમો બંધારણીય સુધારો. બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેર, આના અંતર્ગત દસ એડ કરવામાં આવી. હાલ અગિયારમી છે. એમાં એક છ્યાસીમો સુધારો બે હજાર બે ની અંદર એક અગિયારમી એડ થઈ. તો આટલી વસ્તુ યાદ રાખી લો. મારો જવાબ આવશે D is the right answer. પણ તમે બીજા બીજા મોબાઈલમાંથી લોગિન કરો તમારા નંબરથી તો આવું થશે. જે મોબાઈલથી તમે રજીસ્ટ્રેશન કરેલું હોય એ જ મોબાઈલથી તમે એપ યુઝ કરી શકો. ઓકે, હવે તમારે બ્લોક થઈ ગયું એનું આ કારણ છે, બરોબર? ચાલો, તો હવે આગળ જઈએ, કઈ સમિતિની ભલામણના આધારે મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી? હમણાં જ કીધું, હમણાં જ કીધું, કઈ સમિતિની ભલામણના આધારે મૂળભૂત ફરજો બંધારણ સભા બંધારણમાં ઉમેરવામાં આવી હતી? હમણાં જ કીધો આ મુદ્દો આપણે. ચલો, કઈ સમિતિની ભલામણના આધારે? ચલો બી બ્લોક કરી દો સાહેબ. યસ, સરદાર સ્વર્ણસિંહ સમિતિ. આ સમિતિની ભલામણ હતી સરદાર સ્વર્ણસિંહ સમિતિ. હમણાં જ કીધું આપણે. એક વર્મા સમિતિ આમાં આવે છે, બરોબર ને? બે સમિતિઓ યાદ રાખો. મૂળભૂત ફરજોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લીધો છે? હમણાં જ એ કહી દીધું મેં તમને. PSI નો કોર્સ લેવો છે, મળી જશે તમને, મળી જશે. પ્લાનર કોર્સ લઈ લ્યો PSI નો, સરસ મજાનો નિશ્ચય પ્લાનર કોર્સ જે આપણે આવ્યો છે, લઈ શકો છો તમે. અનબ્લોક અહીંયા તમારે ટેકનિકલ ટીમને ફોન કરવો પડશે તો જ થશે, બાકી નહીં થાય. અમે અહીંયા તમારે ટેકનિકલ ટીમને ફોન કરવો પડશે તો જ અનબ્લોક થશે, બાકી થશે નહીં. દેશી વિલેજ. ચલો, ક્યાંથી લીધી? હમણાં જ મેં કીધું અમેરિકાનો આવે દોસ્ત, ભાભોર નીતલબેન, અમેરિકાનો આવે. હમણાં જ કીધું હજુ છેલ્લા ક્વેશ્ચનમાં યુએસએસઆર યાની કે Soviet Union, Soviet Union, Russia જેને આપણે અત્યારે કહીએ છીએ, એક સમયે સોવિયત યુનિયન હતું, આ યુક્રેનની બધું હતું ત્યારે ભેગું હતું. ચલો, તો અહીંયા જવાબ આવશે C is the right answer. છ્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા કઈ મૂળભૂત ફરજ ઉમેરવામાં આવી? એકાવન એ ક, એકાવન એ કે ઉમેરવામાં આવી. ચલો, અનુચ્છેદ નંબર એકાવન એ કે અગિયારમી ઉમેરવામાં આવી. કેટલામી? અગિયારમી ઉમેરવામાં આવે છે. હવે એવું ન કરતા દોસ્ત, નકર હાવ બ્લોક થઈ જાય, પછી તો અહીંથી નહીં નહીં ચાલુ થાય. બે વાર જ એવું કરી શકાય. હવે બીજી વાર તમે ફોનમાંથી લોગિન કરશો બીજા કોઈના તો હાવ બ્લોક થશે, અહીંથી નહીં અનબ્લોક નહીં થાય. ઓકે, તો સી જવાબ આવશે. છ થી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણની તક પૂરી પાડવી એ કોની? વાલીની ફરજ છે. કોની ફરજ કીધી છે? એ વાલીની ફરજ કીધી છે. તો અહીંયા સી જવાબ આવશે આપણો. મૂળભૂત ફરજો અંગે બે વિધાનો આપેલા છે. ચલો, મૂળભૂત ફરજો અંગે બે વિધાનો આપેલા છે, તમારે કહેવાનું છે. ચલો, મૂળભૂત ફરજો અંગે બે વિધાનો આપેલા છે, તમારે કહેવાનું છે. ચલો, મૂળભૂત અધિકારો નથી, મૂળભૂત ફરજો જે છે માત્ર ભારતીયો માટે છે. કોના માટે છે? માત્ર ભારતીયો માટે, વિદેશીઓને આની સાથે કોઈ સંબંધ નથી. તો પેલું વિધાન તો ખોટું છે. બીજું મને શું કહે છે કે હાલ એકાવન છે, સો એ સો ટકા હાલ એકાવન છે, તો માત્ર B is the right answer. એકાવન અંતર્ગત અગિયાર મૂળભૂત ફરજો છે, સો ટકા સાચું. હમણાં જ કીધું સાહેબ બે ત્રણ વાર. તો મારો જવાબ શું આવશે અહીંયા? બી એકદમ સાચો જવાબ છે.
ચલો, સોળમો પ્રશ્ન, મૂળભૂત ફરજોના અમલીકરણ બાબતે નીચેના વિધાનો ચકાસો. ચલો, મૂળભૂત ફરજોના અમલીકરણ માટે નીચેના વિધાનો તપાસવાના છે તમારે. ચલો, મૂળભૂત ફરજો બાબતે નીચેના પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ અને ત્રીસ એ આપણે મૂળભૂત અધિકારોમાં જોયા. ચલો, અનસોયા કહે છે સી આવશે સાહેબ. ચલો, નજર કરી, અદાલતો મૂળભૂત ફરજોના ભંગ બદલ સીધી રીતે કોઈને સજા કરી શકતી નથી, સાચું છે સાહેબ. એના પછી સંસદ અસત્ય નથી, અસત્ય એટલે ખોટા નથી એટલે સાચા, સમજાય ને? અસત્ય નથી એટલે ખોટા, અસત્ય એટલે ખોટા નથી, તો કેવા હોવા જોઈએ? સાચા હોવા જોઈએ. પેલું સાચું. સંસદ કાયદો બનાવીને કોઈ પણ મૂળભૂત ફરજના પાલન માટે દંડની જોગવાઈ કરી શકે. રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું એ કાનૂની ફરજ છે, સો એ સો ટકા. ત્રણે ત્રણ વિધાનો આપણા કેવા છે? એકદમ કરેક્ટ છે. ચલો, એના પછી આગળ જઈએ. અસરકારક બહુમતીના સંદર્ભમાં ઇફેક્ટિવ મેજોરિટી, તો એ ગૃહની કુલ સભ્ય સંખ્યામાંથી ખાલી પડેલી બેઠકોને બાદ કર્યા પછી જે બેઠકો વધે છે એની બહુમતી છે. ઉપરાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવા માટે રાજ્યસભામાં અસરકારક બહુમતી જોઈ. ચલો, આ બે વિધાન કેવા છે? આ બંને વિધાનો કેવા છે? ચલો, વિદ્યાર્થી કર્યા છે સી. બંને વિધાનો કેવા છે? એક બે ત્રણ નો આવે અહીંયા, એક અને બે જ આવશે, એક અને બે જ આવશે. ચલો, શું જવાબ આવશે વિધાનો? ઓપ્શન એક અને બે. ઓકે, ચલો, બે બંને સાચા છે, યસ, સાચું છે. હવે જો આ અસરકારક બહુમતી માત્ર અહીંયા જ જોઈએ, બીજે ક્યાંય બંધારણમાં નથી જોતી. એક તો જો રાજ્યસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ હોય, એટલે અધ્યક્ષ એટલે ઉપરાષ્ટ્રપતિ, એટલે આ વાત થઈ ગઈ. તો રાજ્યસભા હોય, લોકસભા હોય, વિધાનસભા હોય, વિધાન પરિષદ હોય, આ બધી જગ્યાના અધ્યક્ષો હોય, ઉપાધ્યક્ષો હોય, આ બધાને હટાવવા માટે આ બધાને હટાવવા માટે શું જોઈએ? ઇફેક્ટિવ મેજોરિટી જોઈએ. બીજે ક્યાંય આ પ્રકારની મેજોરિટી વપરાતી નથી, આ જગ્યાએ વપરાય છે, એટલે આ એક જ યાદ રાખવાનું, બરોબર? તો બંને વિધાન સાચા છે. સંઘીય માળખાને અસર કરતા સુધારા, જીએસટી માટે સાચા વિધાનો તમને જોવા મળશે. સાચા વિધાનો જોઈએ છે. જીએસટી હમણાં જ કીધું મેં તમને કે જીએસટી બાબતે, ઓકે, બસ ના, અમે જઈશું જમવા વાલા. હમણાં જીએસટી બાબતે આપણે વાત કરી દીધી સાહેબ. જીએસટીમાં એક તો બહુમતી જોઈ, વિશેષ બહુમતી સો ટકા. તમામ રાજ્યોને અડધાથી વધારે રાજ્યો જોઈ, કેવા જોઈ? અડધાથી વધારે રાજ્યોની મંજૂરી જોઈ. તો પેલું વિધાન સાચું, બીજું ખોટું, આપણે સાચા ગોતવાના છે. યસ, એ જવાબ આવશે. શું જવાબ આવશે? A is the right answer. ઓગણીસમો, રાજ્યમાં વિધાનસભા વિધાન પરિષદની રચના કે નાબૂદી માટે કયા વિધાનો સાચા નથી? સાચા નથી એટલે ખોટા કયા છે એ ગોતવાના છે તમારે. ચલો, સાચા નથી મતલબ તમારે ખોટા વિધાન ગોતવાના છે.
સાચા નથી એટલે કે ખોટા વિધાન ગોતવાના છે. ચલો, તો શું આવશે? એક પણ નહીં, બે સાચા જ છે. રાજ્ય વિધાનસભાએ વિશેષ બહુમતીથી ઠરાવ પસાર કરો અને સંસદ એને સાદી બહુમતી મંજૂર કરે, એટલે અહીંયા શું બની જાય? વિધાન પરિષદ બની જશે. અહીંયા શું બની જશે? વિધાન પરિષદ. તો મારો જવાબ શું આવશે? એક પણ નહીં, કેમ કે આ બંને વિધાનો સાચા છે એટલા માટે D is the right answer. છેલ્લો પ્રશ્ન, નીચેના પૈકી બંધારણના કયા સુધારાથી સૌ પ્રથમ વખત રાષ્ટ્રપતિ માટે કેન્દ્રીય મંત્રીમંડળની સલાહ અનુસાર પગલાં લેવાનું ફરજિયાત બને છે? ચલો, હા, મૂકવામાં આવશે એ તો ધીમે ધીમે. ચલો ચલો, શું જવાબ આવશે આના અંતર્ગત? યસ, બેતાલીસમો બંધારણીય સુધારો. કેટલામો? બેતાલીસમાં સુધારા અંતર્ગત આ ફરજિયાત કરવામાં આવ્યું, પરંતુ ચુમ્માલીસમાં સુધારા અંતર્ગત એક વાર પરત કરી શકાય. કેટલી વાર? એક વાર પરત કરવાની જોગવાઈ કરવામાં આવી. ઓકે, ડન. તો આપણો જવાબ અહીંયા શું આવશે? C, B is the right answer, બેતાલીસમો સુધારો. ઓકે દિનેશસિંહ, ડન. ચાલો, તો બસ આ વીસ પ્રશ્નો થઈ ગયા. સીસીની જાહેરાત આવવાની છે, આજ આવે કે કાલ આવે. નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ મહિના માટે સીસીનો તમને કોર્સ મળી જશે, ખાસ પ્રિલિમ પરીક્ષાને ટાર્ગેટ કરીને. એમાં maths, reasoning, ગુજરાતી, અંગ્રેજી ઉપર વધારે ફોકસ કર્યું છે આપણે. અલગ અલગ ફેકલ્ટીના વીડિયો તમને મળશે, જેથી તમને તૈયારી કરવામાં મજા આવે. સાથે જીકે જીએસના વીડિયો એની અંદર હશે. એ સાથે તમને આ બાજુ જે એની પીવાયક્યુની બુક છે એ પણ તમને માત્ર એકસો અઠ્ઠાણું રૂપિયા અને સાથે ત્રીસ રૂપિયાના કુરિયર ચાર્જ સાથે ઘરે બેઠા તમને મળી જવાની છે. ઓકે, ચલો, ડન ડના ડન. ચલો, અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. મળીએ આવતી વીકની અંદર ફરી રીડિંગ બેચના સોલ્યુશન અને બંધારણની જે આપણે એકડ એકથી સિરીઝ ચાલે છે એના અંતર્ગત. તો પાછા પોગી જાજો સમયસર. તો ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you so much. જય હિન્દ, જય ભારત.